જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. આજનો સત્સંગ છે અપ્રામાણિકતાનું દ્રવ્ય. એકવાર શ્રી મહાપ્રભુજીએ પોતાના સેવકો સાથે આગ્રાના બજારમાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે આપશ્રીએ એક છીપાને બજારમાં છીંટનું કાપડ વેચવા બેઠેલો જોયો. રંગબેરંગી ઉત્તમ કાપડ જોઈ આપશ્રીએ કૃષ્ણદાસ મેઘનને આજ્ઞા કરી કે કૃષ્ણદાસ, શ્રી ઠાકોરજીને લાયક ઉત્તમ વસ્તુ છે. આ વેપારી જેટલું માગે તેટલા પૈસા આપી અને આ કાપડ ખરીદી લે. પ્રભુને લાયક ઉત્તમ વસ્તુ ખરીદતા ભાવતાલ નહીં કરવો. કૃષ્ણદાસ કાપડ ખરીદવા ગયા. શ્રી મહાપ્રભુજી આગળ પધાર્યા. વેપારીએ મૂળ કિંમત કરતાં ચાર ગણો ભાવ કહ્યો તો કૃષ્ણદાસ મેઘને રકઝક કર્યા વિના રૂપિયા ગણી અને આપી દીધા. કાપડ વેચનારા છીપાને નવાઈ લાગી. તેને થયું આ કોઈ મહાપુરુષ છે. તેમના નીતિના પૈસા હશે. અપ્રમાણિકતાથી મેં વધારે ભાવ લીધો છે. આવું દ્રવ્ય ઘરમાં આવે તો આખું ઘર વૈરાગ્ય થઈ જાય. આમ વિચારી એ છીપાએ કહ્યું, ભાઈ, મારે કાપડ વેચવું નથી. તમે આ પૈસા પાછા લઈ લો અને મારું કાપડ પાછું આપી દો. અરે ભાઈ, મેં તને મોં માગ્યો ભાવ આપી અને કાપડ ખરીદ્યું છે. હવે તે પાછું ના મળે. હજુ તને જોઈએ તો બીજા પૈસા આપું. આમ પણ તે ચાર ગણો ભાવ તો લીધો જ છે, તો હવે કાપડ પાછું કેમ માગે છે? આપ ત્યારે તે બોલ્યો, આપ કોઈ સંત પુરુષ છો. તમારા પૈસા મને નહીં પચે. આ કાપડ મારા ગુરુદેવ શ્રી મહાપ્રભુજીની આજ્ઞાથી મેં ખરીદ્યું છે. તે ઠાકોરજીને અંગીકાર થશે. તમારા ગુરુદેવના મને દર્શન નહીં કરાવો? વેપારી વિષ્ણુદાસ છીપાને આપના દર્શનની તાલાવેલી થઈ. આપશ્રી અહીંથી થોડે દૂર પીપળાના વૃક્ષ નીચે બિરાજે છે. ચાલો ત્યાં જઈએ. કૃષ્ણદાસ મેઘને છીપાને શ્રી મહાપ્રભુજી પાસે લઈ ગયા. આપશ્રીના દર્શન કરી દંડવત પ્રણામ કરતા કહે, મહારાજ, આપના સેવક આવા ધર્મિષ્ઠ છે તો આપ તો ભગવાન છો અને મને શરણે લો, આપના સેવક બનાવો. વિષ્ણુદાસ, તમે જ્ઞાતિએ છીપા એની કાપડ છાપનારા છો. તમારો વ્યવસાય એવો છે કે તમારાથી શુદ્ધ આચાર પાળી નહીં શકાય. તમે વૈષ્ણવ થઈ અને ધર્મ ધર્માચરણ કેવી રીતે કરશો? મહારાજ, આપના સેવક થયા પછી મને ઘર કે જ્ઞાતિના વ્યવહારની કોઈ ફિકર નથી. માતા પિતા માનશે અને આપના સેવક થશે તો તેમની સાથે રહીશ, નહીં માને તો અલગ રહીશ, પણ મને કૃપા કરી અને આપનો સેવક કરો.
તો શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી કે શ્રી યમુનાજીમાં સ્નાન કરી આવો. ત્યારે શ્રી ત્યારે વિષ્ણુદાસે સ્નાન ત્યારે વિષ્ણુદાસ સ્નાન કરવા ગયા અને પાછા આવતા પાતળનું એક એઠું પાન ઉડતું ઉડતું આવી અને તેમના શરીરને લાગ્યું અને શરીર અપવિત્ર થઈ ગયું તેમ માની ફરીથી સ્નાન કરવા જવા લાગ્યા. ત્યારે શ્રી મહાપ્રભુજીએ પૂછ્યું, વિષ્ણુદાસ, ક્યાં જાઓ છો? મહારાજ, સ્નાન કરીને આવતો હતો અને એઠું પત્તું લાગ્યું એટલે છોવાઈ ગયો છું, ફરીથી સ્નાન કરવા જાઉં છું. ત્યારે શ્રી મહાપ્રભુજી કહે, તમે છીપા હોવા છતાં એઠા જૂઠામાં સમજો છો? તો મહારાજ, આવી સમજ તો મારામાં ક્યાંથી હોય, પરંતુ આપની કૃપા થતાં હવે આવી છે. તો વિષ્ણુદાસ સ્નાન કરી અને તમે યમુના કિનારે જ ઊભા રહેજો, હું સંધ્યાવંદન કરવા ત્યાં જ આવું છું, ત્યાં જ નામ આપીશ. કૃપાનાથ, આપ મારે માટે આવો શ્રમ ના લો તો મને અપરાધ લાગશે. મહાપ્રભુજી કહે, વિષ્ણુદાસ, તમારા જેવા વૈષ્ણવો માટે તો નિત્યલીલામાંથી પૃથ્વી ઉપર આવ્યો છું, ભારત યાત્રા કરી રહ્યો છું, માયાવાદનું ખંડન કરી અને ભક્તિ માર્ગ સ્થાપ્યો છે, અનેક ગ્રંથો લખ્યા છે, માટે તમે આવું ના કહેશો કે શ્રમ ના કરો. હે કૃપાનાથ, હું તો આપનો સેવક છું. આપ શ્રમ ના કરો એમ વિનંતી કરવાનો મારો સેવકનો ધર્મ છે, તેથી મેં તમને વિનંતી કરી. તો શ્રી મહાપ્રભુજીએ પછી વિષ્ણુદાસને નામ નિવેદન કરાવ્યું. વિષ્ણુદાસે વિનંતી કરી કે મહારાજ, એવી કૃપા કરો કે શ્રી ભાગવત વગેરે બધા શાસ્ત્રો અને આપના ગ્રંથો મને ગ્રંથોનું મને જ્ઞાન થાય. તો વિષ્ણુદાસની જિજ્ઞા જિજ્ઞાસાથી પ્રસન્ન થઈ અને શ્રી મહાપ્રભુજીએ તેને સેવાફલ ગ્રંથ રચી અને તેમને શીખવાડ્યો. મહારાજ, આ ગ્રંથ દ્વારા આપની વાણીનું શ્રવણ કરતા બધા શાસ્ત્રો પુરાણો સમજાયા, પરંતુ આ ગ્રંથ કે આપણા માર્ગના સિદ્ધાંતો બરોબર સમજાયા નહીં. ત્યારે શ્રી મહાપ્રભુજી કહે, વિષ્ણુદાસ, આ સેવાફલ ગ્રંથ થોડો અઘરો છે. તે સાચી વાત તે સાચી વાત કહી, તે સારું કર્યું. આમ કહી આપશ્રીએ સેવાફલ ગ્રંથ ઉપર ટીકા રચી વિષ્ણુદાસને સમજાવી અને એ સંભળાવ્યું કે વિષ્ણુદાસ, પુષ્ટિમાર્ગનો સિદ્ધાંત સ્પષ્ટ રીતે સમજાયો. વિષ્ણુદાસે છીંટના કાપડના તાકા શ્રી મહાપ્રભુજીને ભેટ ધર્યા અને લીધેલા રૂપિયા પણ પાછા ભેટ કર્યા. શ્રી મહાપ્રભુજીએ તેમને આજ્ઞા કરી કે હમણાં તમારા ઘરે જાઓ. અમારા પુત્ર શ્રી ગુસાઈજી વર્ષો પછી ગોકુળવાસ કરી કરીને રહેશે ત્યારે તમે એમની સેવામાં ગોકુળ આવી અને રહેજો. તેઓ તમારા બધા મનોરથ પૂર્ણ કરશે. આમ કૃષ્ણદાસ મેઘન જેવા ધર્મિષ્ઠ આજ્ઞાપાલક સેવકના સ્પર્શથી કાપડ છાપનાર એક છીપ પણ શ્રી વલ્લભના શરણે આવી અને અનન્ય ભગવદીય બન્યો. સંગનો રંગ લાગ્યો. શ્રી વલ્લભાધીશ કી જય.